GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જી રહ્યા છો GTN ન્યૂઝ એની અંદર ઇંગ્લેન્ડ ટ્રેગલિનસ નામની ટ્રેગલિનની દુકાન છે એ દુકાન ઉપર આશરે આજે બપોરે 12:30 વાગે ચાર મહિલાઓ દુકાની અંદર જાય છે દુકાનમાં એ દુકાનના જે માલિક છે એ પોતે ઘરે ટિફિન લેવા માટે ગયા હતા અને એનો જે કારીગર છે કારીગર છે ઇકબાલ રફીક ધોબી એ ત્યાં ઈસ્ત્રી કરતા હતા અને એ સમય દરમિયાન બે મહિલાઓ એ જે ઈસ્ત્રી કરતા હતા તે જગ્યા પર જઈને ઉભી રહી ગઈ અને બે મહિલાઓ એ દુકાનના ગલ્લા પાસે જઈને ઊભી રહી ગઈ અને આ રફિકને ગલ્લો ન દેખાય એવી રીતે બે મહિલાઓ એને આડશ કરીને ઉભેલી હતી એટલે એણે કીધું કે તમે અહીંયાથી જતા રહો ત્યારે આ ચારેય મહિલાઓ ત્યાંથી નીકળી ગઈ અને જ્યારે એણે જઈને જોયું ત્યારે એને ધ્યાનમાં આવ્યું કે આ ગલ્લામાંથી એના પચીસ હજાર રૂપિયા લઈને જતી રહી છે એટલે તાત્કાલિક એ એની પાછળ પાછળ દોડે છે અને મહિલાઓને રોડ પર બી બધાને કહે છે કે આ મહિલાઓને પાસેથી મારા પૈસા અપાવો આ ચોરી કરીને લઈ ગયેલી છે એટલે રોડ ઉપરથી પણ ટોળું એની સમર્થનમાં ભેગું થઈ અને આ મહિલાઓની પાસે પાછળ દોડે છે ને સમય દરમિયાન આ ફરિયાદીના કહેવા પ્રમાણે આ મહિલાઓ જાતે જ રોડ ઉપર નિર્વસ્ત્ર થઈ જાય છે અને પોતે એને કોઈ પકડી ન શકે એ માટે થઈને એ લોકો આ રીતે કૃત્ય કરે છે અને આ સમગ્ર ઘટના પોલીસના ધ્યાન પર જ્યારે પીસીઆરમાં બારને પચાસે કોલ મળે છે ત્યારે પોલીસ સ્ટેશનથી પીસીઆર ત્યાં પહોંચે છે અને આ તાત્કાલિક આ મહિલાઓને રેસ્ક્યુ કરીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છીએ હાલમાં આ મહિલાઓની સાથે જે ગેરવર્તન કરવામાં આવેલું છે પબ્લિકના માણસોની એની ફરિયાદ કાર્યવાહી ચાલુ છે અને જે ધોબી છે જે જેની દુકાન છે ઇકબાલ રફિકની એની પણ ચોરીઓની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે આમ સામ સામે ક્રોસમાં બંને ફરિયાદ લઈ રહ્યા છીએ અને હાલ તપાસ ચાલુ છે મહિલાઓની પૂછપરછ ચાલુ છે એ લોકો અલગ અલગ નામ બોલે છે એટલે હવે અમે લોકો એને કાઉન્સેલિંગ કરીને

અમારી જે પ્રાથમિક પૂછપરછ છે એમાં એવું કીધું કે અમને કોઈ અમારી જોડે કોઈ મારે નહીં ટોળું ભેગું થઈ ગયું હતું ને અમને મારથી બચવા માટે કૃત્ય કર્યું છે એવું હાલમાં એ લોકો જણાવે છે પરંતુ હાલમાં અમારી તપાસ ચાલુ છે અને તપાસના અંતે જ અમે હકીકત શું તે કહી શકીશું જે રીતે

હાલમાં તો એ મહિલાઓને જે પ્રમાણે અમે રેસ્ક્યુ કરીને આવ્યા છે ત્યારે અમને કાઉન્સિલિંગની જરૂર છે એટલે અમે ઇન્ટ્રોગેશન કોઈ બાબતનું કર્યું નથી એમની સાથે પણ એણે એમણે જો ચોરી કરી છે કે નહીં એની પણ અમારી પૂછપરછ બાકી છે અને કાર્યવાહી ચાલુ છે ટોળા વિરુદ્ધ પણ અમે દાખલ સીસીટીવી ફૂટેજ જોઈ અને ટોળામાં જેટલા ઓળખાશે તમામની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે એ અમે તપાસ ચાલુ છે અને મેડિકલ પણ કરાવીએ છીએ મહિલાઓનું હાલમાં માં પણ લઈ જઈએ છીએ ચાર મહિલાઓ છે

કોઈ ગુનામાં છે કે નહીં અને આઈડેન્ટિટી શું છે પણ અમને ખ્યાલ આવી જશે ફરિયાદ છે જે બેન જે છે તો એને નામથી ફરિયાદ અમે એટલા માટે જ પોલીસ સ્ટેશન બેસ સપોર્ટ સેન્ટરના છે મહિલા છે જેમને સરકારી નિમણૂક કરી છે એમને કાઉન્સેલિંગ માટે નિમણૂક કરાય છે એમને પણ બોલાવ્યા છે ને 181 ના મહિલા કાઉન્સેલર છે એને પણ બોલાવ્યા છે અને એમના રૂબરૂમાં જ કાઉન્સેલિંગ કરીને એમની ફરિયાદ લેવામાં આવશે મેડમ કોઈ છારા મહિલા હોય એવું જડે આવે હાલમાં એ દિશામાં અમારી તપાસ ચાલુ છે